સારોલી ખાતે રહેતાને જીવન જીવતા રક્તદાન અને જીવનદાન છે તેવું કહેવામાં આવે છે, ત્યારે દાદા તરીકે ઓળખાતા દિલીપ દેશમુખે અંગદાનની જાગૃતિ ખરેખર ફેલાવી સમાજમાં એક અનોખો ચીલો કાયમ કર્યો છે. ત્યારે તેઓ શું કહે છે તે આપણે જાણીએ. જીવન જીવતા રક્તદાન એ જીવનદાન છે તેવું કહેવાય છે, પરંતુ મર્યા પછી પણ તમે અનેક લોકોને જીવન આપવાનું કારણ બની શકો છો. હા, ચોક્કસ બની શકો. તમે અંગદાન થકી અનેક લોકોને જીવનદાન આપી શકીએ છીએ. ત્યારે આવા અંગદાન અંગે જાગૃતિ ફેલાવી રહ્યા છે અંગદાન મહાદાન ચળવળના પ્રણેતા એવા દાદા તરીકે ઓળખાતા દિલીપ દેશમુખ.
હું દિલીપ દેશમુખ અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવું છું. દસ જુલાઈ બે હજાર વીસ મારું વર્ણન ડેથ ઓન ટેબલ હતું. હું એક જીવતી લાશ હતો. મને લીવર ટ્રાન્સપ્લાન્ટની આવશ્યકતા હતી અને તે દિવસે મારા લીવરનું ઓપરેશન થયું. મને એક નવું લીવર મળ્યું. સુરતના એક નવયુવાન દુર્ભાગ્ય એક્સિડન્ટમાં મૃત્યુ પામ્યા અને એના લીવર થકી ચાર લોકોને જીવન મળ્યું. એક બેનને હાર્ટ મળ્યું છે, એક નાના બાળકને કિડની મળી છે, બીજા એક વ્યક્તિને કિડની મળી છે અને મને લીવર મળ્યું છે. એટલે આ એક સામાન્ય નવયુવાન સારોલીનો બ્રેન્ડેડ થયો અને એના કારણે જે અંગદાન પ્રાપ્ત થયું એમાંથી નવજીવન મળ્યું છે. અને અત્યારે હું અંગદાનની અભિયાન ચલાવી રહ્યો છું અને ખૂબ વ્યાપક માત્રામાં એને આવકાર મળી રહ્યો છે. અંગદાન મહાદાન એ સૂત્ર સાથે આ અભિયાન ચાલી રહ્યું છે. અનેક લોકોને નવજીવન આપવામાં એ સફળતા મળી રહી છે.
છેલ્લા દોઢ વર્ષથી આખા ગુજરાતે ધમરોળીને અંગદાન મહાદાન વિશે લોકોને જાગૃત કર્યા છે. સમગ્ર ગુજરાતમાંથી લગભગ સવા લાખ લોકોને દાદાથી પ્રેરાઈને અંગદાન માટે સફળતાને રજીસ્ટ્રેશન પણ કરાવ્યું છે. વર્ષ પહેલાં દિલીપ દાદાને લીવરમાં પ્રોબ્લેમ હોય તો એક રીતે કહી શકાય કે મરણ પથારી પર હતા. તે સુરતના સારોલી ગામના નવયુવક મહર્ષિ માર્ગ અકસ્માતને નડતા તેમણે બ્રેનડેડ થયા હતા. તેમના પરિવારે અંગદાનનો નિર્ણય કરતા દિલીપ દાદા સાથે અન્ય ચાર લોકોને જીવનદાન માંડ્યું હતું. આ ઘટનાથી દાદાએ અંગદાનની ચળવળ ચલાવવાનો નિર્ધાર કર્યો છે.
મારું નામ એડવોકેટ પ્રતિભા દેસાઈ છે. આજે અહીં અંગદાન જાગૃતિ અભિયાન હેઠળ અંગદાન મહાદાન, આપણા આદરણીય જે દિલીપદાદા દેશમુખજી છે એને એક પરિવાર દ્વારા લીવરનું દાન મળેલું હતું, જેની આજે બે વર્ષ પૂરા થયા છે. એ લીવરનું દાન મળ્યા પછી સમગ્ર ગુજરાતમાં એમણે અનેક જાગૃતિના કાર્યક્રમ કર્યા છે. તો આ જ જાગૃતિના અંતર્ગત અમે આજે આ ગામમાં જે જ્યાંથી દાન મળ્યું છે એ ગામમાં અમે એ પરિવારનું વિશેષ સન્માનનો એક કાર્યક્રમ રાખ્યો છે અને સાથે સાથે વિવિધ સમાજના આગેવાનો, ઉદ્યોગપતિઓ અને જે પણ સારા સમાજસેવી છે, ડૉક્ટર છે, વકીલ છે, સીએ છે, એ સમગ્ર અમારી આ અમારા અભિયાનમાં જોડાયા છે. અને આજે અમે સાથે મળીને એક સંકલ્પ કરવાના છીએ કે જ્યારે કોઈ પણ અકસ્માત થાય છે ત્યારે અમે જે તે વ્યક્તિ બ્રેન ડેડ થાય તો એને અંગદાન કરવા માટે જાગૃત કરીશું, એને સમજાવીશું અને અંગદાનની વાત એટલીસ્ટ આપણે પાંચ લોકોને કરીએ એવા સંકલ્પ સાથે આજે આ કાર્યક્રમની અમે રચના કરી છે.
આજે દાદાના અભિયાનથી એકસો પચીસથી વધુ અંગદાન અમદાવાદની હોસ્પિટલમાં થયા છે, ત્યારે ખરા અર્થમાં દાદાનું અભિયાન સફળ થઈ રહ્યું છે તેવું દેખાઈ આવે છે. ત્યારે દાદાની આ ઉંમરમાં પણ આ ચળવળ માટે જ મહેનત અને ખંતથી કાર્ય કરી રહ્યા છે, તેના માટે દાદાને સૌ સૌ સલામ. હર્ષદ સેઠા સાથે પ્રકાશવાળા.